નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર પંથકના ભોળા આદિવાસીઓને ભુવા જાગરિયા કરીને ભોળવી લેનાર એક ભુવાને ફરી એકવાર જનવિજ્ઞાન જાથાએ ઝડપી પાડ્યો છે. છોટાઉદેપુર જિલ્લો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે. આ જિલ્લાના ગરીબ આદિવાસીઓ સાથે ભુવાઓ વારંવાર છેતરપિંડી પણ કરતા રહે છે. બીમારી, ધંધા રોજગાર વધારવા માટે કે વિદ્યાર્થીઓને પરીક્ષામાં પાસ કરાવવા માટે કેટલાક લોકો ભુવાઓનો સંપર્ક કરતા હોય છે અને આખરે પાવી જેતપુર તાલુકાના સટુન ગામે આવો જ એક ભુવો ઢોંગ ધતુરા કરીને લોકોને છેતરતો હોવાની માહિતી ભારત જનવિજ્ઞાન જાથાને મળી હતી. અંધશ્રદ્ધા નિર્મૂલન માટે અત્યંત મહત્વપૂર્ણ કામ કરનાર આ સંસ્થાએ ગણપત નાથુ નાયકા નામના ભુવાને ઝડપી પાડ્યો હતો. જ્યારે વિજ્ઞાન જાથા નામની સંસ્થાએના કાર્યકરોએ છાપામારી કરી ત્યારે તે એક મહિલાના પગમાં માલિશ કરતો હોવાનું નજરે પડ્યું હતું.
હું અહીંયા ગણપતભાઈ ભુવા પાસે જોડા ગઈ હતી તો મારા પગ બતાવ્યો, એને કીધું કે તમને હું માલિશ કરી દઉં. એટલે મેં કીધું મારા પગમાં ઓપરેશન આવે, તો કે હોય કે હજારો માણસોને મેં કે હાજા કર્યા છે માલિશ કરીને, ઓપરેશન કે નહીં કરવું પડે. અને મને તેલનું ગૂંઠણથી ઉપર સુધી સાથળ સુધી કપડાં ઊંચા કરીને મને માલિશ કરી દીધી અને પછી એટલે ચોખાની ચપટી દીધી. હા, પૈસાનું કીધું એ કે તમને સારું થઈ જાય ને ઓપરેશન કરવું નહીં પડે, અને સારું થઈ જાય ને પછી પાછા આવજો, એટલે વિધિ કરવી પડશે. ચાર પાંચ હજાર રૂપિયા કીધા વિધિમાં, એટલો ખર્ચો આવશે.
ભારત જનવિજ્ઞાન જાથાએ ભુવાની શાનને ઠેકાણે લાવી હતી ત્યારે ભુવા ગણપત નાયકાએ પણ એની ભૂલ સ્વીકારી હતી અને ભારત જનવિજ્ઞાન જાથાની ફરિયાદને અનુલક્ષીને ગણપત નાયકા નામના ભુવાને કદવાલ પોલીસ સ્ટેશનના હવાલે કરી દીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ગણપત નાયકાના પિતા પણ વર્ષોથી દોરા ધાગા કરીને લોકો સાથે છેતરપિંડી કરી રહ્યો હતો અને હવે જ્યારે ભારત જનવિજ્ઞાન જાથા નામની સંસ્થાના સકંજામાં આ ભુવો આવ્યો છે ત્યારે હવે તે ભવિષ્યમાં આવું કામ નહીં કરે એવી પણ ખાતરી ભુવાએ ઉચ્ચારી હતી.
અમને એક આ પગનો દુખાવો એમ કીધું, એ બેનને ખાલી તેલથી માલિશ કરી આલતેલો બસ. પેન જો ભાઈ, આ ગુરુદેવની આખી કે કે સત્ય નામના આધારે એક આ ટેક સત્ય નામના આધારે કે આ પરીક્ષામાં પાસ થઈ જતો હોય આ ભાઈ તો સરસ વાત. સદગુરુને મારો આદેશ. આ હા, મેં મેં તો ના પાડી. એક આરો દોરો ખાલી એક સત્ય નામનો નામ લઈને આ દોરો બાંધો ના, એટલે સત્ય નામ એમ કરીને દોરો બાંધી દેવાનો. એ તો પોતાની તમે
નહીં, તમે જે બોલ્યા છો તમે કયો
ગુરુદેવના આધારે ગુરુદેવનો જે ખર્ચો થાય પ્રસાદીનો, એ પ્રસાદી પ્રમાણે તમારે ચઢાવવાનો. એમાં તમારે જે ખર્ચો થાય એ પ્રસાદી તમારે લાવવાનો.
કેટલો કેટલો થાય?
એ તો મેં શું કીધું કે પ્રસાદી તમારે લાવવાની છે.
પણ જે હોય એ વાંધો નહીં, કેટલો ખર્ચો થાય?
ના, એ તો હજાર નો થાય, પાંચસો નો થાય, એ પ્રસાદી તમારે લાવવાની. પ્રસાદીમાં એક ખાલી સફરજન લાવવાનું થાય, આ કીધું. પછી બીજું તો સળીફળ લાવવાનું થાય, એ કીધું. કોઈક મીઠાઈ લાવવાની થાય. ના, મને બળવા તરીકે નહીં કે કોઈ, પણ મને મને શું કહે છે પેલો કબીર સાહેબના અમે ભગત એટલે સાહેબ તરીકે મને કે. હા, બસ કબીર સાહેબના અમે ભગત. અરે બંધ કરી દેવાનું આજથી આ કામ. કોને મને એ લાગે જ, પણ લોકો છે ને, લોકો દોડીને આવે છે. મેં આ આ સત્ય, મેં કબીર સાહેબનો ભગત મારે ખરેખર ના કરવું જોઈએ. ના, આ તમે આવી જા, મારા સદગુરુ આવી જા, તમે આવ્યા એટલે મને બંધ કરાવો ને. આ ઘણું ઉત્તમ મને થયું, આ અતિ આનંદ મને થયો. આજથી બંધ.
ભારત જનવિજ્ઞાન જાથાના અધ્યક્ષ ડોક્ટર જયંત પંડ્યાના માર્ગદર્શન હેઠળ આ વિસ્તારોમાં અંધશ્રદ્ધા નિર્મૂલન માટે અત્યંત મહત્વપૂર્ણ કાર્ય થઈ રહ્યું છે અને છોટાઉદેપુર જિલ્લાના કદવાલ પોલીસની મદદથી બારસો પાસઠમો પ્રયોગ અત્યંત સફળ રહ્યો હોવાનું ડોક્ટર જયંત પંડ્યાએ જણાવ્યું હતું.
છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના સટુન ગામમાં સીમ વિસ્તારની અંદર છેલ્લા વીસ વર્ષથી ભુવાપણું કરતા ભાઈ ગણપતભાઈ નાથુભાઈ નાયકા કે જેઓ દોરા ધાગા, લોકોને પરીક્ષામાં પાસ થવા માટે બોલપેન, કોઈપણને પગમાં બીમારી હોય તો માલિશ કરવા, આવા અનધિકૃત કાર્યો કરતા હતા અને એની માહિતીના આધારે ખરાઈ કરતા સત્ય નીકળ્યું હતું. એમને આજે કબૂલાત આપી. તેઓ કબીરપંથના છે, શિષ્ય છે અને તેઓ બધી કબૂલાત આપી કે કોઈ કોઈ પણ મહિલાના પગની અંદર આવી રીતે માલિશ કરાય નહીં મંજૂરી વગર. આવું બિન અધિકૃત મેડિકલ સારવારમાં બાધા નાખતા હતા, દોરા આપતા હતા, પરીક્ષામાં પાસ થવાની બોલપેન આપતા હતા. તેઓ રંગે હાથે ઝડપાઈ ગયા છે અને એને કબૂલાત આપી અને માફી માગી અને આજથી કાયમી ધતિંગ લીલા અને કપટ લીલા બંધની જાહેરાત કરી છે. આજે જે સટુન ગામની અંદર સીમની અંદર દોરા દગા ઘણા સમયથી લોકો ત્રાહિમામ હતા અને લોકોને આર્થિક રીતે શોષણ કરતા હતા. એક હજારથી પચીસ હજારની ફી વસૂલતા હતા, પાંચ હજાર રૂપિયા પ્રસાદીના નામે લેતા હતા. આ બધા ધતિંગ લીલા વિજ્ઞાન જાથાએ સમાપ્ત કરી છે.
કદવાલ પોલીસ સ્ટેશનની મદદથી અને જિલ્લા પોલીસ વડાની મદદથી આજે વિજ્ઞાન જાથાએ બારસો ને પાસઠમો સફળ પર્દાફાશ કર્યો છે. અમે અમે લોકોને અપીલ કરી કે આવા કોઈ પણ હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચન કોઈ પણ દોરા ધાગા કરતા હોય કે ધતિંગ કરતા હોય અને લોકોને માનસિક ઈજા કરતા હોય તેની સામે નવા વિધેયક પ્રમાણે ફરિયાદ દાખલ થઈ શકે. ફરિયાદ કરવા આગળ આવો અને આવા ધતિંગ લીલા કરતાની દુકાનમાં કોઈ જવું નહીં તેવી પણ જાથા અપીલ કરે છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.